Hello friends, અત્યારે મોર્નિંગના 9:30 વાગેલા છે અને મોર્નિંગ બેચમાં જે સ્ટુડન્ટ છે તે ધીરે ધીરે આવવા લાગ્યા છે. આમ તો સન્ડે ક્લાસમાં રજા હોય છે, પણ આજે સન્ડે છે છતાં પણ મોર્નિંગ બેચ શરૂ રાખેલી છે અને જેટલા પણ સ્ટુડન્ટ આવ્યા છે તેણે પોતાનું કામ કરવાનું શરૂ પણ કરી દીધું છે. અને અહીંયા તમે જોઈ શકો છો, આ સ્ટુડન્ટને મેં આગલા દિવસે કોલર કેવી રીતે બનાવો, રાઉન્ડ કોલર બનાવે છે અને તે કોલર કેવી રીતે બનાવો તે આગલા દિવસે શીખવેલું છે અને તો પણ તેણે કોલરનું માર્કિંગ ખોટું કર્યું છે. અને જે જૂના સ્ટુડન્ટ છે તેને ક્વેશ્ચન પૂછેલો છે કે આ સ્ટુડન્ટે જે કોલરનું માર્કિંગ કર્યું છે તેમાં શું ભૂલ છે, અને તમે આગળ જોવો કે તે કેવા કેવા આન્સર આપે છે. છે કાંઈ ભૂલ?
આ સાઈડથી દોરવાનું.
ક્યાંથી?
આ સાઈડથી.
ના.
આમ આમ દોરવાનું.
નહીં.
ડબલ બને.
એ તો કોલર તો ચાલે, એ તો કેના પેપરમાં ડબલ મૂકો. માર્કિંગ શું ભૂલ છે?
આ કયો કોલર છે? આમ.
ઘાટું કેમ ઊંધો? ઊંધો છે તો કેમ ઊંધો?
કઈ ખબર નથી પડતી. અહીંયાથી પેલા ગેપ લાઈન એક ઇંચ છોડીને જ અહીંયા ડ્રો કરવાની.
પછી અને અહીંયા તમે જોઈ શકો છો, જૂના સ્ટુડન્ટ બધા જ આજુબાજુમાં બેઠા છે અને વિચારે છે કે કોલરમાં ભૂલ શું છે. અને જેટલા પણ જૂના સ્ટુડન્ટને ક્વેશ્ચન પૂછ્યો છે તેને એક પણને યાદ નથી કે રાઉન્ડ કોલરનું માર્કિંગ કેવી રીતે કરવું, અને એ લોકોને એ પણ સમજાયું નથી કે જે સ્ટુડન્ટે કોલરનું માર્કિંગ કર્યું છે તેમાં તેણે શું મિસ્ટેક કરેલી છે. તો આજે ક્લાસમાં આ બધા સ્ટુડન્ટને ફરી વખત સમજાવવાનું છે કે રાઉન્ડ કોલરનું કટિંગ કેવી રીતે કરવાનું હોય. અને જેટલા પણ વીડિયો જોઈ રહ્યા છે તેમાંથી કોને ખબર છે કે આ કોલરના માર્કિંગમાં શું મિસ્ટેક કરેલી છે, કે પછી તમે પણ ભૂલી ગયા છો કે કોલરનું કટિંગ કેવી રીતે કરવું, અને જો યાદ હોય તો કોમેન્ટ કરો. તો અહીંયા તમે જોઈ શકો છો, તેણે કોલરનો શેપ ડાયરેક્ટ આપ્યો છે. ઉપરની સાઈડ રાઉન્ડ કોલરમાં 1થી 1.25 ઇંચ જેટલા તમારે કોલર બ્રોડ રાખવો હોય તે પ્રમાણે માર્કિંગ કરી અને આ રીતે શેપ આપવાનો હોય છે. અત્યારે અહીંયા 1.25 ઇંચનો કોલર રાખેલો છે, માટે આ રીતે બધી જ જગ્યાએ 1.25 ઇંચનું માર્કિંગ કરીશું અને ફરી વખત નીચેનો શેપ આપીશું. અને અહીંયા આ રીતે ફ્રેન્ચ કર્વનો યુઝ કરી અને રાઉન્ડ કોલરનો શેપ આપી લીધો છે. અને આ રીતે કોલરનો શેપ આપી લીધા પછી kurti માંથી જે મેજરમેન્ટ લીધું હોય તે પ્રમાણે અહીંયાથી માપી લેશું. અને kurti ના નેકનું મેજરમેન્ટ જ્યાં આવે ત્યાં આ રીતે માર્કિંગ કરીશું અને કોલરનો શેપ આપી લેશું.
તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો, સ્ટુડન્ટે જે કોલરનું માર્કિંગ કર્યું હતું તેની ઉપર જ આપણે ફરી વખત કોલર ડ્રો કર્યો છે, જેથી તે વ્યવસ્થિત સમજી શકે કે પોતે ક્યાં ભૂલ કરી હતી અને કોલરનો ડ્રો સાચી રીતે કેવી રીતે કરવાનો હોય છે. હવે આ બધા સ્ટુડન્ટને કોલરનું માર્કિંગ સમજાવ્યું ત્યાં લગભગ બધા સ્ટુડન્ટ ક્લાસમાં આવી ગયા છે અને આ બધાએ આગળના દિવસનું જે કામ પેન્ડિંગ હોય તે આવીને શરૂ કર્યું છે. કોઈ સલવારમાં પ્લીટ્સ લે છે તો કોઈ સલવારનું માર્કિંગ કરે છે. અહીંયા ફરીવાર જૂના સ્ટુડન્ટને pant કટિંગને લગતો ક્વેશ્ચન પૂછેલો છે. pant નું જ્યારે કટિંગ કરીએ ત્યારે pant માં ફ્રન્ટ અને બેક અલગ અલગ કટિંગ કરવાનું હોય છે. પ્રથમ ફ્રન્ટ પાર્ટ કટિંગ કરવામાં આવે છે અને ત્યારબાદ બેક પાર્ટ કટિંગ કરવામાં આવે છે. તો અહીંયા સ્ટુડન્ટને ક્વેશ્ચન પૂછ્યો છે કે ફ્રન્ટ પાર્ટ કટિંગ કરી લીધા પછી બેક પાર્ટમાં ક્યાં એક્સ્ટ્રા લેવાનું હોય છે. તો અહીંયા સ્ટુડન્ટ હજી માર્કિંગ કરે છે અને વિચારે છે કે ક્યાં કેવી રીતે માર્કિંગ કરવાનું હોય છે. તો આપણે આગળ જોઈશું કે તે સાચું માર્કિંગ કરે છે કે ખોટું કરે છે. ક્લાસમાં જ્યારે આવી રીતે ક્વેશ્ચન પૂછવામાં આવે ત્યારે એ લોકોને ખૂબ જ મજા આવે છે. એ લોકો રાહ જોતા હોય છે કે આજે મેડમ કોને ક્વેશ્ચન પૂછે, કોને આવડે છે અને કોને નથી આવડતું. અને ક્લાસમાં આવી રીતે ક્વેશ્ચન પૂછવાથી સ્ટુડન્ટને પણ બેનિફિટ થાય છે. જે સ્ટુડન્ટ આગળનું કટિંગ ભૂલી ગયા હોય તે આવી રીતે ક્વેશ્ચન આન્સરથી કટિંગ જે ભૂલાઈ ગયું હોય તેનું રિવિઝન કરી શકે છે. અહીંયા સ્ટુડન્ટે જે pant નું માર્કિંગ કર્યું છે તે બધું લગભગ સાચું કરેલું છે, પણ એક મિસ્ટેક કરી છે માટે આપણે pant નું માર્કિંગ ફરી વખત જોઈશું.
અહીંયાથી આ ક્રોસ જોઈન્ટ અહીંયાથી
આ અઢીનું રાખવાનું ને તો.
એ સાઈઝ પ્રમાણે, બહુ હેવી બોડી હોય ને તો 3.5 રાખીએ.
હા.
હવે અહીંયા છે ને 1 ઇંચ રાખવાનું હોય અને અહીંયાથી નો માપ લો ને તો ચાલે, આ સ્કેલની સાઈઝ એટલી જ હોય. આમ વાંધો વગર ન થાય એટલે દોરી નાખ.
અહીંયા ખિસકો એટલું જ લેવાનું.
હા, અહીંયા તમે જેટલું આમાં ખિસકક લીધું એટલું એક્સ્ટ્રા લેવાનું બીજું.
અહીંયા આ સ્કેલ તો અહીંયા જ રાખવાની, તો જ હરખો ગોળાકાર આવે ને.
હા, આટલું આ પાછળનો ભાગ, આ આગળનો ભાગ, આગળ કરતા પાછળ અહીંયા વધે, અહીંયા વધે ને અહીંયા વધે, અહીંયા કાંઈ નહીં.
આ જે અઢીનું છે એ અહીંયા અઢીનું લીધું, એટલું અહીંયા લીધું.
આ ગમે એટલું સાઈઝ પ્રમાણે જેટલું હોય એટલું અહીંયા લેવાનું અને આ સાઈઝ પ્રમાણે લેવાનું.
આ કેટલું લીધું?
આ શું છે એમ નહીં, આ છે પછી આ સીધી લીટી કરી તો હા તો સરખું નહીં થયું ને.
એ અઢીનું એટલું જ અહીંયા લીધું ને. આ સીધી લીટી કરવાની.
અને અહીંયા સાઈઝ પ્રમાણે રાખવાનું.
અહીંયા અઢી, મારું અઢી લીધું,
હા, જે આ અઢી, બહુ હેવી હોય તો 3, 3.5 સુધી લઈ શકાય.
3.5. એ અહીંયા લીધું હોય એટલું જ ત્યાં લેવાનું,
પતલા હોય તો બે તો લેવાનું જ તે, મિનિમમ બે તો લેવાનું.
બે તો લેવાનું છે. એમને અહીંયા લીધું એટલું જ લેવાનું કે અહીંયા ઓલી રાખીને એવું નહીં ને.
ના, એવું
ને મોર્નિંગની બેચમાં જે નવા સ્ટુડન્ટ છે તેને સૌથી પહેલું જે કટિંગ શીખવવામાં આવે તે સલવારનું શીખવવામાં આવે છે, એટલે આ બધા સલવારનું માપ લે છે.
સલવારનું કટિંગ એટલા માટે કરવાનું હોય છે કે સલવારનું કટિંગ ઇઝી છે અને સ્ટિચિંગ પણ ખૂબ જ ઇઝી છે, જેથી જે નવા સ્ટુડન્ટ હોય તે વ્યવસ્થિત કટિંગ અને સ્ટિચિંગ સમજી શકે. અલગ અલગ પ્રકારની બધી જ બોટમ શીખ્યા પછી kurti શીખવવામાં આવે છે. સલવારમાં ઘણી બધી અલગ અલગ હોય છે, તેમાં સેમી પતિયાલા, પતિયાલા, પછી કળીવાળી સલવાર, pant અલગ અલગ પ્રકારના, અફઘાની pant, તુલિપ સલવાર. આ બધી બોટમમાંથી જે અત્યારે ટ્રેન્ડિંગમાં હોય તે સ્ટુડન્ટ વધારે શીખવાનું પસંદ કરે છે. ક્લાસમાં સ્ટુડન્ટને તો મેં ક્વેશ્ચન પૂછ્યો તેનો તે લોકોએ આન્સર પણ આપ્યો, પણ તમને બધાને પણ વિડીયોના એન્ડમાં ક્વેશ્ચન પૂછેલો છે તેનો તમારે આન્સર આપવાનો છે. અને અહીંયા નવા સ્ટુડન્ટે સલવારનું કટિંગ શીખી અને સ્ટિચિંગ પણ શરૂ કરી દીધું છે. જ્યારે સ્ટુડન્ટ સૌથી પહેલી સલવારનું સ્ટિચિંગ કરે ત્યારે તેમને મશીન ચલાવવાનો વધારે એક્સપિરિયન્સ નથી હોતો, એટલે તેમને ઘણા બધા પ્રોબ્લેમ થતા હોય છે. સિલાઈ વ્યવસ્થિત ન આવે, વારંવાર દોરો તૂટી જાય અને સિલાઈમાં ફિનિશિંગ પણ નથી આવતું. પણ એકથી બે સલવારનું સ્ટિચિંગ કર્યા પછી તેમને મશીન ચલાવવાનો એક્સપિરિયન્સ વધતો જાય તેમ તે સિલાઈમાં ફિનિશિંગ સરસ લાવી શકે છે. હવે આ જે સ્ટુડન્ટ છે તે સલવારમાં બોટમ પટ્ટી લગાવે છે. તેનો પ્રોબ્લેમ હતો કે તેને સિલાઈ વ્યવસ્થિત નથી આવતી અને તેને સિલાઈ વ્યવસ્થિત ન આવવાનું મેઇન રીઝન એ હતું કે જ્યારે તેણે મશીનમાં દોરો લગાવ્યો ત્યારે ટેન્શનમાં દોરો વ્યવસ્થિત નહોતો લગાવ્યો. એટલે જ્યારે નવા સ્ટુડન્ટ હોય ત્યારે તેમને આવા પ્રોબ્લેમ થતા હોય છે. અને ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો બધા સ્ટુડન્ટ પોતપોતાની રીતે કામ કરે છે. કોઈ માપ લે છે, કોઈ કોલરનું કટિંગ કરે છે અને કોઈ સિલાઈ મશીન પર બેસી અને સ્ટિચિંગનું કામ કરે છે. તો વિડીયોની શરૂઆતમાં મેં તમને કીધેલું કે લાસ્ટમાં ક્વેશ્ચન પૂછવામાં આવશે અને તેનો તમારે આન્સર આપવાનો છે. તો વિડીયોમાં અત્યારે તમે જોઈ શકો છો કે સ્ટુડન્ટ ફ્રીલ બનાવે છે. તો તમારો ક્વેશ્ચન એ છે કે આ ફ્રીલ બનાવવા માટે જે પ્રેશર ફૂટનો એટલે કે જે દાંતીનો યુઝ કરવામાં આવે છે તેનું નામ શું છે? જેને આ પ્રેશર ફૂટનું નામ ખબર છે, દાંતીનું નામ, તે ફટાફટ કમેન્ટ કરો અને જેને નથી ખબર તે પણ કમેન્ટ કરો. અને દાંતીનું નામ નથી આવડતું તેને હું આન્સર આપીશ. તો ફ્રેન્ડ્સ, આવા જ નવા ક્લાસ વિઝિટના વીડિયો સાથે ફરી મળીશું. Thank you.